રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ઓપન કરી લેવાની અને પછી તમારે ઉમંગ એપ્લિકેશનમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે ઈપીએફઓ કરીને સર્ચ કરો એના પછી ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કરી અને રેઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે 12 આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને સબમિટ કરો એના પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. એટલે જેવો તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરો એના પછી નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી મેમ્બર આઈડી સિલેક્ટ કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે તમારું એડ્રેસ હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલા માટે હવે મેં એડ્રેસ એન્ટર કરી અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી તમને ક્લેમ ટાઈપ સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે હવે મેં એડ્રેસ એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણે ફોર્મ 19 સિલેક્ટ કરવાનું, કારણ કે આપણે બધા જ પીએફના રૂપિયા ઉપાડવા માટે ફોર્મ 19 સિલેક્ટ કરી લેવાનું. અને પછી જો તમારી ઉંમર 60 વર્ષથી ઓછી હોય તો તમારે ફોર્મ 15G select કરવાનું અને જો વધારે હોય તો ફોર્મ 15H select કરવાનું. એટલા માટે હવે હું ફોર્મ 15G select કરી લઉં. એટલે પછી નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં આપણે આ બંને બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. એટલે આ રીતે તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને હવે જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા જે પણ વિડીયો આવે એ તમને જોવા મળી જાય.